નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાત કરવાના છીએ થરાદ વિધાનસભાની અંદર. શું થરાદ વિધાનસભાની અંદર શંકરભાઈ ચૌધરીનો જાદુ ચાલશે કે ગુલાબસિંહ રાજપૂત બદલો લેવા માટે સક્ષમ રહેશે? આ વિષયની આજે આપણે વાતચીત કરવાના છીએ. તો મિત્રો, તમને પહેલાં જણાવી દઉં કે બનાસકાંઠાની અંદર જે બમ્પર મતદાન થયું એમાં સૌથી વધારે મતદાન એ થરાદની સીટ ઉપર થયું છે. થરાદની સીટ ઉપર લગભગ 80% મતદાન થયું છે અને થરાદની સીટ ઉપર 80% મતદાન થયું છે, જેના લીધે બંને પાર્ટીઓ એવી આશા સેવી રહી છે કે આપણને આપણા જીતના એધાણ દેખાઈ રહ્યા છે. તો શું છે થરાદની સમીકરણ? મતગણતરીના આધારે આપણે સમજીએ કઈ જાતિના કેટલા છે મત અને કેવી રીતે મત મળી શકે અને થરાદમાંથી કોને મળી શકે લીડ, એ એપિસોડ સાથે આજે આપણે મળવાના છીએ. તો પહેલાં તો મિત્રો, મારી વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અને બને એટલો સુધી શેર કરી દો, ત્યાંથી આપણા વધારે ને વધારે લોકો સાથે આપણે જોડાઈ શકીએ. તો આપણે સૌ પ્રથમ વાત કરવાના છીએ થરાદ વિધાનસભાની. થરાદ વિધાનસભાની અંદર બમ્પર મતદાન થયું ને લગભગ 80% મતદાન થયું. તો ધરા વિધાનસભાના ધારાસભ્ય છે શંકરભાઈ ચૌધરી, જેઓ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ પણ છે. બીજી તરફ તેમની સામે 2022ની અંદર જે ચૂંટણી લડ્યા હતા એમનું નામ છે ગુલાબસિંહ રાજપૂત. તે પણ આ વખતે દમખમથી ત્યાં લડાઈ કરતા દેખાયા. તો મિત્રો, પહેલાં તો હું તમને સમજાવી જઉં કે ત્યાં જાતિગત સમીકરણો શું છે. તો ત્યાં ચૌધરી પટેલ સમાજના લગભગ 73,000 મત છે. ત્યારબાદ ઠાકોર સમાજના 40,000 મત છે. ત્યારબાદ રાજપૂત સમાજના ત્યાં લગભગ 8-10 હજાર મત છે. ત્યારબાદ દરબાર સમાજના ત્યાં 5,000 મત છે. માળી સમાજના ત્યાં 6,000 મત છે. મુસ્લિમ સમાજના ત્યાં 10-12 હજાર મત છે અને દલિત સમાજના ત્યાં 40,000 મત છે. આમ અલગ અલગ પ્રકારના સમાજથી બનતું થરાદ વિશે આજે આપણે વાતચીત કરવાના છીએ અને થરાદમાં કિંગ કોણ બનશે એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો શું હતા સમીકરણો, શું હતા ફેક્ટર, એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, પહેલાં જ આપણે ચર્ચા શરૂ કરવાના છીએ. તો આના પહેલાં બનાસકાંઠાના જે સાંસદ હતા પરબતભાઈ પટેલ, એ થરાદ ક્ષેત્રમાંથી આવતા હતા અને થરાદનું સ્થાનીય નેતૃત્વ લગભગ એ 25 વર્ષથી કરતા આવ્યા છે અને હજી પણ કરી રહ્યા છે. તો મૂળભૂત મુદ્દો એવો હતો કે પરબતભાઈ પટેલ સાંસદ હતા, તો ત્યાંથી જે ખાલી પડેલી સીટ હતી એમાં શંકરભાઈ ચૌધરી લડ્યા અને તેઓ થરાદથી જીત્યા. ત્યારબાદ પરબતભાઈ ચૌધરીની ટિકિટ કપાઈ અને રેખાબેનને ટિકિટ અપાઈ. તો સૌથી પહેલું સમીકરણ આ જગ્યાએ જો કોઈ અસર કરતું હોય તો એ આ કરતું નજર આવ્યું. અમે ત્યાંના વિસ્તારોમાં ફર્યા, સ્થાનીય લોકોની મુલાકાત લીધી, ચૌધરી સમાજના ઘણા યુવાન મિત્રો મારા મિત્રો છે એમની પણ મેં મુલાકાત લીધી. તો એમનું એક જ વસ્તુ કહેવાની હતી કે પરબતભાઈની ટિકિટ કાપી એનો અમને વાંધો નથી, પણ અમારા વિસ્તારમાંથી કોઈને ટિકિટ આપી હોત, જેમ કે માવજીભાઈ પટેલ છે, ત્યારબાદ ઘણા બધા સ્થાનીય ઉમેદવારો છે, એ લોકોનું કહેવું એવું હતું કે એમને કોઈને અહીંયા ટિકિટ આપી હોત તો અમને વાંધો નહોતો, પણ અમારા વિસ્તારની અંદરથી ટિકિટ કાપી અને શેખ વડગામ જઈ ટિકિટ આપવાનો અર્થ શું હતો? આ ચૌધરી સમાજના યુવાનોનો પ્રશ્ન હતો. બાકી ઘણા લોકો એવું પણ કહેવાવાળા હતા કે ના, જે થયું એ રાઈટ થયું છે અને પરબતભાઈની હવે ઉંમર થઈ ગઈ હતી અને એમને હવે રિટાયરમેન્ટ લેવું જોઈએ. પણ ચૌધરી સમાજના મૂળભૂત ચહેરા તરીકે જે ઓળખાય છે એ શંકર ચૌધરીની આપણે વાતચીત કરીએ તો શંકરભાઈ ચૌધરીએ જોર લગાવવામાં કંઈ બાકી નહીં રાખ્યું હોય. કારણ કે એનું હું તમને એક કારણ કહું, કારણ કે જે રેખાબેનને ટિકિટ મળી એમાં ટિકિટ અપાવવામાં સૌથી મોટો જે કોઈનો હાથ હોય તો એ શંકરભાઈનો છે. અને જો શંકરભાઈએ ટિકિટ અપાવી હોય અને એમનો કેન્ડિડેટ હારી જાય તો સ્વાભાવિક રીતે પાર્ટીની દ્રષ્ટિએ એમનું કદ ઘટી જાય. એટલા માટે કરીને એમને થરાદની અંદર કોઈ પણ કસર બાકી રાખી નથી જોર કરવામાં. એટલા જ માટે આટલું ભારે અને ઊંચું મતદાન થયું. પણ મૂળભૂત વસ્તુ એવી હતી કે ક્યાંક ક્યાંક એમના જે ભાજપનું સંગઠન હતું એ આ વખતે બનાસકાંઠાનું એમનાથી વિખૂટું પડતું લાગ્યું અને એમનાથી જે બનાસકાંઠામાં ભાજપનું સંગઠન વિખૂટું પડતું લાગ્યું, એવા ઘણા બધા જો લોકો જોડે મારી વાતચીત થઈ ગઈ છે કે જે લોકોએ કેસરી દુપટ્ટો પહેર્યો હોય, જેઓ ભાજપમાં કામ કરતા હોય, તેઓ ભાજપમાં સરપંચ હોય, ડેલિગેટ હોય અને સક્રિય કાર્યકર્તા હોય, એવા લોકો કહી રહ્યા હતા કે અમે ભાજપ સાથે જોડાયેલા છીએ, પણ આ વખતે અમે ભાજપથી નારાજ છીએ, કદાચ વધારે તો નહીં પણ અમે અને અમારા ઘરના 4 વોટ તો અમે ભાજપને નહીં આપીએ. આવા ઘણા બધા સમીકરણો સ્થાનીય લેવલે જોવા મળ્યા. તો પરબતભાઈની નારાજગી પણ સાફ હતી. ભારતીય જનતા પાર્ટીમાં કોઈ ખુલીને સામે બોલી નથી શકતું, એટલા માટે એવું કોઈ ખાલી ખુલીને બોલ્યા નહીં. પણ એમના લોકો દ્વારા થરાદમાં ઘણી બધી જગ્યાએ નાના મોટા રેકોર્ડિંગો પણ વાયરલ થયા, એવું કહેતા સંભળાયા એ લોકો કે આપણે વોટ આ વખતે વિરોધમાં કરવાનો છે ને કે ગેનીબેન ઠાકોરને કરવાનો છે. તો સ્વાભાવિક રીતે છે કે ચૌધરી સમાજમાં રહેલી આ નબળાઈ, આ જોશ નતો, એનો ફાયદો ઓપોઝિટ પાર્ટી ગેનીબેનને 5-10% તો મળી જ શકે. બીજી વાત કે જ્યારે થરાદ વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે શંકરભાઈ ચૌધરી લગભગ 25,000 વોટોથી જીત્યા હતા. એટલે મિત્રો, એમાં એવું ગણિત મૂકી શકાય કે 70-71 હજાર ચૌધરી સમાજના વોટ હતા, એ વોટિંગ લગભગ 97-98% થયું હતું અને એમાંના અંદરથી 65થી 66 હજાર વોટ એકલા શંકરભાઈ ચૌધરીને ચૌધરી સમાજના મળ્યા હતા. ત્યારબાદ વાતચીત કરીએ તો અન્ય સમાજના પણ મતદારો હતા, એમાંથી લગભગ 45-50 હજાર વોટ શંકરભાઈને મળ્યા હતા. જ્યારે સામે વાત કરીએ ગુલાબસિંહ રાજપૂતની, તો એઓનો સમાજ ત્યાં ખૂબ જ નાનો છે, એમ છતાં પણ એમને લગભગ સમાજના 6થી 7 હજાર મત મેળવ્યા હતા અને ત્યારબાદ પણ અન્ય સમાજના એમને 83થી 84 હજાર મત મેળવ્યા હતા, એટલે એમને કુલ 90,000 મત મેળવ્યા હતા. તો 2022ની દ્રષ્ટિએ જોઈએ તો સામાજિક લડાઈ વગર પણ અન્ય સમાજના વોટ મેળવવામાં ગુલાબસિંહ થોડા આગળ હતા. તો આ વખતે જો એવી જ લડાઈ થાય તો ચૌધરી સમાજમાંથી આનાથી વધારે ફાયદો ભારતીય જનતા પાર્ટીને બિલકુલ ન થઈ શકે. પણ શંકરભાઈ ચૌધરી હતા એટલે મહેનત લગાવવામાં કોઈ કસર નહીં છોડી હોય. એમનું સંગઠન, એમના જોડે જોડાયેલા યુવા કાર્યકર્તાઓ, ઘણા બધા લોકોને હું સારી રીતે પરિચિત છું. એ ઘણી બધી ગ્રાઉન્ડ લેવલથી એ લોકો મહેનત કરતા હોય છે અને એમની મહેનત આ વખતે પણ થરાદમાં એ જ લેવલની હતી. ચાહે બૂથ ઉપર લાવીને વોટ કરાવવાના હોય, ઘરે ઘરે જઈને લોકોને વોટ મતદાન માટે પ્રેરિત કરવાના હોય, આ વસ્તુની અંદર પણ એમને આ વખતે કોઈ કશાશ રાખી નથી. પણ તમે એવું ન સમજતા કે શંકરભાઈ ચૌધરીના લીધે જ 80% થરાદની સીટ ઉપર મતદાન થયું છે. જો તમે એવું સમજતા હો તો એ તમારી મોટી ભૂલ છે, કારણ કે ગુલાબસિંહ રાજપૂતને પણ હું સારી રીતે ઓળખું છું ને એમના જોડે પણ યુવાનોની ખાસી મોટી ટીમ છે. કારણ કે તમે સમજી શકો છો કે જે વ્યક્તિ અન્ય સમાજના પણ 87-88% મતદાન આપણે વિધાનસભાની અંદર કરાવી શકતા હોય કે વિધાનસભાની અંદર કરી શકતા હોય, એ વ્યક્તિનું પણ બૂથ મેનેજમેન્ટ, એમના જોડે પણ રહેલી યુવા ટીમ આ વખતે ખાસી મહેનત કરતી હતી. કેમ કરતી હતી એનું હું આપને કારણ કહી દઉં. કારણ કે 2022 વિધાનસભાની અંદર જ્યારે ગુલાબભાઈ હારી ગયા એના પછી સતત એ લોકોની લડાઈ શંકરભાઈ વિરુદ્ધ હતી અને શંકરભાઈ વિરુદ્ધ એમની આ લડાઈ આ વખતે ચરણસીમાએ હતી. અને ચરણસીમાએ એટલા માટે હતી મિત્રો, કારણ કે એ લોકો ઈચ્છતા હતા કે 2022નો બદલો 2024માં લેવાય. એટલે જ તો કોંગ્રેસની અંદર બનાસકાંઠામાં સૌથી સક્રિય કોઈ જો દેખાયું હોય આ વખતે તો એ ગુલાબસિંહ રાજપૂત હતા અને એકદમ જોશમાં હતા, સક્રિય હતા અને એકદમ સાચા દિલથી ગેનીબેન ઠાકોર માટે મહેનત કરતા હતા. તો મિત્રો, આપ સમજી શકો છો કે પટેલ સમાજના 73,000ના વોટ છે. પટેલ સમાજના વોટની અંદર કદાચ ત્યાંના આગેવાનો, સ્થાનીય કાર્યકર્તાઓને નારાજ થાય અને જે વોટિંગ થયું એ હિસાબ મુજબ ધારો કે 60 એક 55 હજારનું મતદાન થયું હોય તો તેમાં 5-1 હજારનો ફેરફાર પડ્યો હોય. બાકી એનાથી વધારે ફેરફાર તો એ લોકો ચાહે તો પણ પારી ના શકે, કારણ કે વધારે પ્રચાર કરવા જાય તો સમાજ વિરુદ્ધ પ્રચાર કરનાર સામાજિક લોકો બહાર આવી જાય અને એમનું રાજકીય કેરિયર ખતમ થઈ જાય. તો વાત કરીએ ઠાકોર સમાજની. સામે ઠાકોર સમાજને પણ ક્યાંક લોભ લાલચ આલી અને ક્યાંક એમના પણ 2-5 હજાર મત ખરીદ્યા હોય, બાકી એમના પણ 40,000 મત છે, તો એ પણ એક જગ્યાએ જે મતદાન થયું એ પ્રમાણે એ જ જગ્યાએ પડ્યા છે. વાત કરીએ પછી દલિત સમાજની. દલિત સમાજના પણ 40,000 મતદાન છે અને થરાદ દલિત સમાજ હર હંમેશા માટે કોંગ્રેસ સાથે જોડાયેલો રહે છે ને એટલા જ માટે જિગ્નેશભાઈ મેવાણીની ત્યાં મિટિંગ પણ થઈ હતી. તો દલિત સમાજનું પણ મુખ્યત્વે વોટિંગ એ કોંગ્રેસ તરફી રહ્યું હોય. ત્યારબાદ નાની નાની અન્ય સમાજો હતી, બ્રહ્મ સમાજ હતી, રજપૂત સમાજ હતી, આ હતી. જે જે રીતે રજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ, એમાં જે પણ અસર દેખાતી હતી ભાજપ વિરુદ્ધ એ થોડી ઘણી હોઈ શકે. બાકી જે અન્ય સમાજ હતા એ થોડા ઘણા અંશે ભાજપ તરફ વધારે જોડાયેલા હતા અને બીજું ગેનીબેન ઠાકોર એ વાવના સ્થાનીય હતા, તો એના લીધે પણ થરાદમાં એમની અસર દેખાતી હતી. તો થરાદમાં ખાસી એવી ટક્કર છે અને આ વખતે કોઈ પણ ન કહી શકે કે થરાદમાંથી કોને લીડ મળશે. અને જો થરાદમાંથી કોઈ પાર્ટીને લીડ મળશે તો એ સમજી લેવાનું કે 5થી 10 હજારથી વધારે કોઈ પણ પાર્ટીને લીડ મળવાની નથી, કારણ કે ટક્કર એટલી કડી હતી. કાંઈ પણ જાઓ તો એક નામ ગેનીબેનનું આવે અને બીજે ક્યાંક જઈને પૂછો તો બીજેપીનું નામ આવે, ગેનીબેનનું નામ આવે, બીજેપીનું નામ આવે, ગેનીબેનનું નામ આવે. કટ્ટર ટક્કર એટલી મુકાબલેબલ હતી કે બંને જણોના નામ ગ્રાઉન્ડ ઉપર સેમ્યુલર આવતા હતા. અને જાતિગત સમીકરણોના આધારે સમજીએ તો થોડું ઘણા અંશે 2-5 હજાર મતો એવું કહી શકાય કે અહીંયા ભાજપનું પલ્લું ભારે રહે. બાકી મને તો એવું જ લાગે છે કે અહીંયા કાંટાની ટક્કર છે. પણ આવનારા સમયમાં શું સમીકરણો થશે, ત્યાંના લોકોએ કેવી રીતે કોને મત આપ્યા છે, શું કરશે, એ બધું ખૂબ જ જોવાનો વિષય રહ્યો છે. કારણ કે થરાદમાંથી સારી એવી લીડ આ વખતે બીજેપીને મળી હોત, પણ તેના મુખ્યત્વે કારણ એ પણ રહ્યું કે ચૌધરી સમાજમાં જેવો જોઈએ એવો જોશ નહોતો. ત્યારબાદ ત્યાંના સ્થાનીય બીજેપીના નેતાઓ હતા એ નારાજ હતા. આ વખતે બીજેપીના લગભગ ઘણા બધા નેતાઓ નારાજ હતા અને વારંવાર એ વસ્તુ ગેનીબેન કહી પણ રહ્યા છે કે મને જેટલી મદદ કોંગ્રેસના નેતાઓથી મળી છે એટલી જ મદદ મને ભાજપના નેતાઓથી પણ મળી છે. કારણ કે જે વ્યક્તિ આપણને પૈસાથી મદદ કરે, આર્થિક રીતે મદદ કરે, એ મતની પણ મદદ કરતા હોય છે. તો રાજકીય સમીકરણો આવા હોય છે, આ રીતે રાજકીય ગણિતો બેસતા હોય છે. કોઈ નેતાને ટિકિટ આપી હોય તો કોઈ નેતાને ન ગમ્યું હોય તો એ લોકો નારાજ હોય અને એમના સમર્થકોને એ લોકો વિરુદ્ધમાં મતદાન કરતા હોય છે. પણ આનાથી વધારે કંઈ ફેરફાર પાડી શકાતો નથી. નેતા કેટલો પણ મજબૂત કેમ ના હોય, 2-5 હજાર મતોથી વધારે ફેરફાર કરી શકતો નથી. હા, પણ એનાથી એ જરૂર થાય છે કે વાતાવરણમાં જે માહોલ બનવો જોઈએ, જે જુસ્સો બનવો જોઈએ, એમાં ક્યાંક ને ક્યાંક મંદી રહી જાય છે. તો મિત્રો, તમે આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો. હું દરેક વિધાનસભાના આ રીતે વોકડા વાઇઝ માહિતી બનાવવાનો છું અને આપને માહિતી આપવાનો છું. તો આપને મેં સમજાવ્યું કે થરાદની અંદર કોનું ભલ્લું ભારે રહેશે. આમ તો કાંટેની ટક્કર છે, પણ એમ છતાં જોવા જઈએ તો કદાચ 2000, 5000 આજુબાજુની કોઈ પણ પાર્ટીની લીડ મળી શકે છે. એનાથી વધારે કોઈ પણ પાર્ટીને લીડ મળી શકવાની નથી. એટલે થોડા ઘણા અંશે જોવા જઈએ તો ક્યાંક ભાજપનું પલ્લું 2-5 હજાર મતો એ મને ત્યાં વધારે લાગે છે. એ પણ નીકળે ન નીકળે એનું કોઈ શ્યોરિટી આપણે કહી શકતા નથી. તો આ રીતે આપ મારા વિડીયોને જોતા રહેજો. હું દરેક વિધાનસભાની અંદર જઈ અને આપના માટે આવા અવનવા વિડીયો બનાવીશ. નમસ્કાર, રામ રામ.